જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે જવાનું છે દીવની અંદરથી દેલવાડા ગામે, જ્યાં મછુંદરી નદી આવેલી છે, જ્યાં મોગલમાનું મંદિર આવેલું છે. તો આપણે માતાજીમાં મોગલમાના સાક્ષાત દર્શન કરવા જવાના છે. અને મછુંદરી નદી આવેલી છે ખજુદ્રા ગામની પહેલાં પહેલાં મછુંદરી નદી આવશે અને પછી ખજુદ્રા ગામ આવશે. કોઈને જવું હોય તો એ પ્રમાણે તમે પણ જઈ શકો છો. ત્યાં મારા વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને મા મોગલના દર્શન પણ આપણે તમને હું વિડીયોમાં કરાવીશ. અને આપણા ચેનલમાં નવા નવા આવેલા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ માતાજી માનો વિડીયો બનાવીએ એ તમારા સુધી મારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડી માતા. આજે આપણે જવાનું છે મા મોગલના દર્શન કરવા, તો ભાગો મા મોગલના દર્શન કરવા.
સુખકારિણી દુઃખદારિણી મદમારિણી પરમેશ્વરી, શંકર પ્રભુ સહચારિણી જગતારિણી પરમેશ્વરી, અપરાધ મારા આંગણે કરજો ક્ષમા પરમેશ્વરી, અરજી સુણી છોડો કહેજો ખમા પરમેશ્વરી, કરજો ખમા પરમેશ્વરી, કરજો ખમા પરમેશ્વરી.
હે વો મેં વખત હાજર હંમેશા એક સાદે યાવદે, પરગટ રહે કળી કાળમાં કળી કાળને હમ ભાવદે. ચાહે મુસીબત હો બડી, તું હર ઘડી આગે ખડે. વળગાટ વારણ કાઢ કામણ મેલ મારણ મેલડી માં, મેલ મારણ મેલડી.
મિત્રો, દીવના રોડ ઉપરથી આવશો એટલે આ રોડ હું તમને દેખાડું છું કે ત્યાંથી આપણે જવાનું છે મોગલમાના દર્શન કરવા. આ ઉના જવાનો રોડ છે અને આ દીવ જવાનો રોડ છે, તો આ રોડ ઉપર આપણે જવાનું છે. માતાજી મિત્રો, આપણે મછુંદરી નદી પાસે આવી ગયેલા છે, તો તમને પણ હું દેખાડું. માની ધજા ઉપરથી દેખાઈ રહી છે. ત્યાં મોગલમાની ધજા ઉપરથી દેખાઈ રહી છે અને આ મોગલમાનું મંદિર છે અને આપણા આ ભોળાનાથનું મંદિર છે અને આ મછુંદરી નદી છે, પણ અત્યારે પાણી છોડવામાં આવ્યું નથી. તો ચાલો આપણે મોગલમાના મંદિરે દર્શન કરવા.
જય માતાજી મિત્રો, આપણે પહેલા શંકર ભગવાનના દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ છીએ મોગલમાના દર્શન કરવા. તો ચાલો.
काल के भी काल वो मेरे महाकाल है। आज वो अतीत वो वही त्रिकाल है। वही मृत्यु वही मोक्ष वो काल के अकाल है। भस्म से सुशोभित जिसका कपाल है। देख क्रोध जिनका आता भूचाल है। वही नाव वही भू वो अनंत वही विकराल है। वही तम वही प्रभा वही महाजाल है। काल के भी काल वो मेरे महाकाल है।
तेरे दर आके आए चैना, तेरे दर आके आए चैना, ओ जपता रहूं बाबा तेरी माला मेरा गहना। मेरे शंभू मेरे संग रहना, मेरे शंभू मेरे संग रहना।
માતાજી મિત્રો, જય મેલડીમાં. તો આપણે માં મોગલમાના મંદિરે આવી ગયેલા છે, તો તમે પણ મારા વાલા મિત્રો બધા મંદિરના અને માતાજીમાં મોગલમાના દર્શન કરી લો. અને આ મંદિરે કોણ કોણ મિત્રો આવેલા છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.
બંધાય પછી એનો વાળનો વાકો થાય. ઓ દુખડાઈ તો પલમાં દળતી જાય, મોગલ માના નામથી જો માયા બંધાય. ઓ મોગલના નામે પલમાં લેખ પલટાય, દુખડાઈ તો પલમાં દળતી જાય. ઓ મોગલ માના નામથી જો માયા બંધાય, પછી એનો વાળનો વાકો થાય, એ પછી એનો વાળનો વાકો થાય.
ઓ ભગુડા ગામે એવી મોગલ હું.
માતાજી, જય મોગલમાં, જય મેલડીમાં. તમે આ નીચે ફોટો જોઈ શકો છો મિત્રો, કે ત્યાં આ મંદિરમાં થોડું કામ બાકી છે. તમારે જે પણ તમારી શ્રદ્ધા પ્રમાણે, તમારી ભક્તિ શક્તિ પ્રમાણે જે પણ દાન કરવું હોય એ તમે કરી શકો છો મિત્રો. જય માતાજી.
તેની નિશાની નોખી નથી ન્યા તાળું, અજવાળું એનું કાળા અંધારે કળાય, ભગુડામાં મોગલ રમતી ભળા.
આવા દરેક માતાજી માના વિડીયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ માતાજી માનો વિડીયો બનાવીએ તો મારા વાલા મિત્રો તમારા સુધી મારા બધી જ વિડીયો પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. બાય બાય. હવે આવતા વિડીયોમાં જરૂરથી મળશું.